હેલો વિદ્યાર્થી મિત્રો, educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 6 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનો પાઠ 5, શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર. પાઠ 5ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ ધોરણ 6નો પાઠ 5. સૌપ્રથમ પ્રશ્ન નંબર 1, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાનામાં લખો. સવાલ નંબર 1, ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી કઈ સદીમાં થઈ ગયા? તેનો સાચો જવાબ થશે સી, છઠ્ઠી સદીમાં થઈ ગયા, ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદી. સવાલ નંબર 2, ત્રિપિટક ગ્રંથો કયા ધર્મ સાથે જોડાયેલા છે? જવાબ થશે એ, બૌદ્ધ ધર્મ સાથે જોડાયેલા છે. 3, કપિલવસ્તુના ક્ષત્રિયો કયા નામથી જાણીતા હતા? જવાબ થશે એ, શાક્યોથી જાણીતા હતા. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, સિદ્ધાર્થનું પાલન પોષણ કોણે કર્યું હતું? સી, મહાપ્રજાપતિએ કર્યું હતું. 5, બુદ્ધનો અર્થ શું થાય? બી, જ્ઞાની થશે. 6, બુદ્ધે આપેલા પ્રથમ ઉપદેશને શું કહેવાય છે? ડી, ધર્મચક્ર પરાવર્તન કહેવાય છે. 7, જૈન ધર્મના પ્રથમ તીર્થંકર કોણ હતા? એ, આદિનાથ હતા. 8, વર્ધમાનની પુત્રીનું નામ શું હતું? સી, પ્રિયદર્શિની હતું. 9, મહાવીર સ્વામી કયા સ્થળે નિર્વાણ પામ્યા હતા? ડી, પાવાપુરીમાં નિર્વાણ પામ્યા હતા. 10, નીચેનામાંથી કયા રાજા ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના સમકાલીન ગણાય છે? એ, બિંબિસાર ગણાય છે. પ્રશ્ન નંબર 2 એ, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. 1, લામા તરીકે જાણીતા સાધુઓ ખાલી જગ્યા ધર્મમાં જોવા મળે છે. જવાબ થશે બૌદ્ધ ધર્મમાં. 2, સિદ્ધાર્થનો સારથી ખાલી જગ્યા હતો, છન્ન હતો. 3, બુદ્ધે પોતાનો પહેલો ઉપદેશ ખાલી જગ્યા સ્થળે આપ્યો હતો, સારનાથમાં આપ્યો હતો. 4, જૈન ધર્મમાં કુલ તીર્થંકરોની સંખ્યા ખાલી જગ્યા છે, 24 છે. બી, બંધ બેસતા જોડકા રચો. વિભાગ અની વિગતને વિભાગ બ સાથે જોડવાની છે અને જવાબ આ ઉત્તરના ખાનામાં લખવાનો છે. 1, સિદ્ધાર્થ, તેને જોડીશું ડી, ગૌતમ બુદ્ધનું મૂળ નામ હતું. 2, વર્ધમાન, તેને જોડીશું એ, મહાવીર સ્વામીનું મૂળ નામ હતું. 3, પાર્શ્વનાથ, તેને જોડીશું ઈ, જે 23માં તીર્થંકર હતા. 4, રાહુલ, તેને જોડીશું એફ, જે ગૌતમ બુદ્ધના પુત્ર હતા.
5. નંદીવર્ધન, તેને જોડીશું સી, મહાવીર સ્વામીના મોટા ભાઈ હતા. આ રીતે આપણે જોડકા જોડીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 3 એ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. 1. બૌદ્ધ ધર્મ વિશે જાણવા માટે જાતક કથાઓ ઉપયોગી છે. આપેલ વિધાન સાચું છે. 2. સિદ્ધાર્થના લગ્ન રાજકુમારી યશોદા સાથે થયા હતા. આ વિધાન ખોટું છે. 3. સિદ્ધાર્થના પ્રિય ઘોડાનું નામ ચેતક હતું. આ વિધાન પણ ખોટું છે. 4. વર્ધમાન જૈન ધર્મના 24મા તીર્થંકર હતા. આ વિધાન સાચું છે. 5. પોતાના મન અને ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કરનાર જીન તરીકે ઓળખાય છે. આ વિધાન પણ સાચું છે. પ્રશ્ન નંબર 3 બી, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. 1. સિદ્ધાર્થનો જન્મ કયા સ્થળે થયો હતો? સિદ્ધાર્થનો જન્મ નેપાળની તરાઈમાં કપિલવસ્તુ નામના રાજ્યમાં થયો હતો. 2. બૌદ્ધ ધર્મના ચાર સિદ્ધાંતો કયા નામથી ઓળખાય છે? બૌદ્ધ ધર્મના ચાર સિદ્ધાંતો સમ્યક દર્શનના નામથી ઓળખાય છે. 3. ગૌતમ બુદ્ધે મુખ્ય સંદેશો કયો આપ્યો હતો? જન્મથી કોઈ ઊંચ કે નીચ નથી, ભલું કરો અને ભલા થાઓ, પ્રાણી માત્ર પર દયા રાખો, હંમેશા સત્કર્મ કરો, ક્યારેય ગુસ્સો કરવો નહીં, કોઈની જાતિ પૂછવી નહીં, ધર્મ અને જ્ઞાનની શરણે જવું, તૃષ્ણા દુઃખોનું કારણ છે. આવા મુખ્ય સંદેશાઓ આપ્યા હતા. 4. કયા ગ્રંથોની મદદથી જૈન ધર્મ વિશે જાણી શકાય છે? જવાબ થશે આગમ ગ્રંથોની મદદથી જૈન ધર્મ વિશે જાણી શકાય છે. 5. મહાવીર સ્વામીએ લોકોને કઈ ભાષામાં ઉપદેશ આપ્યો હતો? મહાવીર સ્વામીએ લોકોને પ્રાકૃત અને અર્ધમાગધી ભાષામાં ઉપદેશ આપ્યો હતો. ત્યારબાદ પ્રશ્ન નંબર 4 એ, નીચે આપેલા પાત્રોનો ટૂંકમાં પરિચય આપો. 1. ગૌતમ બુદ્ધ. ગૌતમ બુદ્ધ બૌદ્ધ ધર્મના સ્થાપક હતા. તેમનો જન્મ ઈસવીસન પૂર્વે 566માં હિમાલય પર્વતની તળેટીમાં કપિલવસ્તુ નામના ગણરાજ્યમાં થયો હતો. તેમનું બાળપણનું નામ સિદ્ધાર્થ હતું. તેમના પિતા શુદ્ધોધન અને માતાનું નામ માયાદેવી હતું. તેમની પત્નીનું નામ યશોધરા અને પુત્રનું નામ રાહુલ હતું. સિદ્ધાર્થ ક્ષત્રિય હતા. તેઓ શાક્ય ગણરાજ્યના રાજકુમાર હતા. તેઓ સંસારના દુઃખોમાંથી સમગ્ર માનવજાતને ઉગારવા ઈચ્છતા હતા. તેઓ વનમાં જઈ તપ કરી જ્ઞાન મેળવી ગૃહત્યાગ કર્યો હતો અને 80 વર્ષની વયે કુશીનારામાં નિર્વાણ પામ્યા હતા. 2. મહાવીર સ્વામી. તેઓ જૈન ધર્મના 24મા તીર્થંકર છે. તેમનું મૂળ નામ વર્ધમાન હતું. તેમનો જન્મ ક્ષત્રિય કુળમાં વજ્જી સંઘના ગણરાજ્ય કુંડગ્રામમાં થયો હતો. તેમના પિતાનું નામ સિદ્ધાર્થ અને માતાનું નામ ત્રિશલા દેવી હતું. તેમની પત્નીનું નામ યશોદા અને પુત્રીનું નામ પ્રિયદર્શિની હતું. 30 વર્ષની વયે સત્ય અને જ્ઞાનની શોધમાં ગૃહત્યાગ કરી ભિક્ષુક જીવન ધારણ કરી 12 વર્ષ સુધી કઠોર તપ કર્યું. તેમણે લોકોને પ્રાકૃત અને અર્ધમાગધી ભાષામાં ઉપદેશ આપ્યો હતો અને 72 વર્ષની વયે પાવાપુરીમાં તેઓ નિર્વાણ પામ્યા હતા.
પ્રશ્ન નંબર 4 બી, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. 1. ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશમાં કઈ સમાનતાઓ જોવા મળે છે? ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશમાં આ પ્રકારની સમાનતા હતી. 1. બુદ્ધ અને મહાવીર બંનેએ સંસારને ભય અને દુઃખોથી ભરેલો માન્યો છે. તેઓ ઈશ્વરનો ઇનકાર કરે છે અને કર્મવાદને મહત્વ આપે છે. 2. તેમણે જણાવ્યું કે તમામ પ્રાણીઓ પ્રત્યે દયા રાખવી જોઈએ. 3. બંનેએ અનુરોધ કર્યો કે સૌને સમાન ગણવા જોઈએ અને સમાજમાં ઊંચ નીચના ભેદભાવ ન હોવા જોઈએ. 4. સ્ત્રીઓ અને પુરુષોની જેમ સન્માન અને અધિકાર આપવા જોઈએ એમ તેમણે જણાવ્યું હતું. 2. સિદ્ધાર્થે શા માટે ગૃહત્યાગ કરવાનો નિર્ણય લીધો? સિદ્ધાર્થે જ્ઞાન પ્રાપ્તિ અને સત્યની શોધ માટે ગૃહત્યાગ કરવાનો નિર્ણય લીધો હતો. 3. સમ્યક દર્શનનો અર્થ સમજાવો. બુદ્ધના મતે 4 આર્ય સત્ય છે. 1. સંસાર દુઃખમય છે. 2. દુઃખનું કારણ તૃષ્ણા છે. 3. દુઃખનો નાશ તૃષ્ણાનો ત્યાગ છે. 4. અષ્ટાંગિક માર્ગ અપનાવવાથી તૃષ્ણાનો ત્યાગ થાય છે. બુદ્ધે સમજાવેલા આ 4 આર્ય સત્ય બૌદ્ધ ધર્મના સિદ્ધાંત તરીકે જાણીતા છે, જેને સમ્યક દર્શન કહેવામાં આવે છે. 4. મહાવીર સ્વામીએ આપેલા ઉપદેશને તમારા શબ્દોમાં લખો. મહાવીર સ્વામીના મુખ્ય ઉપદેશને ત્રિરત્ન સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. તેમણે નીચે મુજબના 5 વ્રતોનો ઉપદેશ આપ્યો હતો. 1. કોઈપણ પ્રકારની હિંસા ન કરવી, પ્રાણી માત્રની રક્ષા કરવી એ જ મનુષ્યનું સાચું કર્તવ્ય છે. 2. હંમેશા સત્યનું પાલન કરવું, એ માટે ક્રોધનો ત્યાગ કરવો. 3. ક્યારેય પણ ચોરી ન કરવી, કોઈની પણ અનુમતિ વગર એની વસ્તુ ગ્રહણ ન કરવી. 4. જરૂરિયાત કરતાં વધારે વસ્તુઓ, ધનધાન્ય, આભૂષણો, વસ્ત્રો વગેરેનો સંગ્રહ ન કરવો. 5. જૈન સાધુઓ અને સાધ્વીઓએ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. આ 5 વ્રત આપ્યા હતા. પ્રશ્ન નંબર 5, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી લખો. 1. ધર્મચક્ર પ્રવર્તન. ગૌતમ બુદ્ધે સૌપ્રથમ પોતાના 5 બ્રાહ્મણ મિત્રોને સારનાથ ખાતે આપેલ ઉપદેશને ધર્મચક્ર પ્રવર્તન કહેવામાં આવે છે. 2. નિર્વાણ. નિર્વાણનો સામાન્ય અર્થ અવસાન કે મૃત્યુ થાય છે. મહાપુરુષોના અવસાન બાદ પણ તેમના વિચારો કે ઉપદેશો જીવંત રહે છે. 3. અહિંસા. કોઈ પણ પ્રકારની હિંસા ન કરવી તેને અહિંસા કહેવાય. નાનામાં નાના જીવને પણ જીવવાનો હક છે. મનમાં પણ હિંસા કરવાના વિચારો ન લાવવા તે જ સાચી અહિંસા છે. 4. અપરિગ્રહ. મનુષ્ય પોતાની જરૂરિયાત કરતાં વધુ ચીજ વસ્તુઓ, ધનધાન્ય, આભૂષણો, વસ્ત્રો વગેરેનો સંગ્રહ કરવો નહીં, તેને અપરિગ્રહ કહેવાય છે.
પ્રશ્ન નંબર 6, નીચેના જૈન અને બૌદ્ધ ધર્મના સ્થાનો ભારતના રેખાંકિત નકશામાં દર્શાવવાના છે. અહીં સારનાથ, કપિલવસ્તુ, કુંડગ્રામ, પાવાપુરી, સાંચી અને લુંબિની તથા પાલતાણા આ સ્થળોને આપણે નકશામાં દર્શાવવાના છે. તે આ મુજબ દર્શાવી શકીએ. આ મુજબ તમે આપેલા નકશાની અંદર આ બધા સ્થળોના નામ દર્શાવશો. અહીં આપણા સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ની સામાજિક વિજ્ઞાનની તમામ સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. ધોરણ 6ના સામાજિક વિજ્ઞાનનું પ્લેલિસ્ટ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંકમાં પણ આપેલું છે.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.